આ જગતની અંદર ભાઈ બહેનના પ્રેમ તો બહુ મશહૂર બન્યા છે અને એમાંના યાદ કરી લઈએ જુનાગઢના રાનવઘણને. આજના દિવસે કે બેન માટે, જાહલ માટે શું શું ના કરે. જાહલ ઉપર જ્યારે સંકટના વાદળો ઘેરાણા, એના ચારિત્ર ઉપર જ્યારે તકલીફ આવી, એ સમયે રાનવઘણ પોતે જુનાળાનો રાજા એ જમતા હતા, સોનાની થાળીમાં જમતા હતા, છતાંય ઊભા થઈ ગયા અને નવ લાખ સૈન્ય દળ લઈ માં ખોડલને આગળ કરીને ચાલ્યા. અને આપ બધા જ જાણો છો કે સિંધના સુમરાને પરાજિત કર્યો, પોતાની બેનને જે ઊંચાઈ આપવી જોઈએ એ ઊંચાઈ આપી. અને બીજું, માં યમને મહારાણીએ વારંવાર માગણી કરી છે કે ભાઈ યમરાજા, તારે જો મને વરદાન આપવું હોય ને તો એટલું જ વરદાન આપજે કે આજના દિવસે જે કોઈ પણ ભાઈ એના બેનને ત્યાં જમે ને તો એને ક્યારે કોઈ દિવસ અપમૃત્યુ ન થાય એવા આશીર્વાદ મને આપ. યમને મહારાણીએ સમસ્ત જગતનું કલ્યાણ થાય એ માટેની આજે કેટલી મોટી માગણી કરી. એટલે બધાનું કલ્યાણ થાય ને એવી માગણી કરવી. બાકી ભાઈ મારા માટે મોબાઈલ ન લાવ્યો, ભાઈ મારા માટે ઘડિયાળ ન લાવ્યો, ભાઈ મારા માટે સોનાનો નેકલેસ ન લાવ્યો, આવી બધી માગણીઓ ના કરે. અને કોઈનું આપેલું ક્યાં સુધી ટકવાનું છે વિચાર કરો.